કપડાં ધોઈ ભાઈ ગયા ટ્યુશનમાં. ચંદ્ર.
હા.
તો રીનાબેન મને મદદ કરાવી બિચારી.
હમ.
નવરા થઈ જાય ને વહેલા કેમ?
લઈ આવું હું. 10 વાગી ગયા.
રીનાબેન હારું આરીઠા છે ને, આરીઠા. આરીઠા પલાળ્યા આખી રાત ને પછી હવે આમાં મિક્સરમાં કાઢો. રીનાબેન ને માથું ધોવું છે.
ઓલું તો બનાવું ઊંટ પાર્ક.
હે?
ઊંટ પાર્ક.
બનાવશું. જો. રીનાબેન નું માથું ધોઈશ પેલું. શેમ્પુ બનાવ્યું છે રીનાબેન હારું.
એલોવેરા.
આરીઠા ને શિકાકાઈ ને એલોવેરા ને બધું નાખી અને આ શેમ્પુ બનાવીને રીના માથું ધોઈ દઉં છું.
મને લાગ્યું થોડું ચિકાસ જેવો હતો ને એટલે.
તાર ધોવું શાંતિ?
એવું પણ.
વિશુભાઈ, હાલો મેગી.
એ બધું મૂકી દે બેટા.
હાલો મમ્મી, મેગી. બનાવું નથી, હાલો મેગી ખાય વિશુભાઈ.
ગાળણ પ્રક્રિયા ચાલી રહી છે. ગાળણ, ગાળણ, ગાળવાની.
ગાળવાની, ગાળવાની હું?
એટલે એ શુદ્ધ ભાષામાં એ અમારે વિજ્ઞાનમાં આવે ગાળણ એવું, એટલે હું કહું છું તમને.
અમારે ગુજરાતી ટર્મમાં આવે ગણી.
ગણી.
રીનાબેનને માથું ધોઈ દેવું છે, બેટા.
મને આ શેરડી રસ લાગે એમ છે, હું પી જાઉં.
પી જાઓ, પી જાઓ, પી જાઓ, મજા આવી છે રીનાબેન, સાચું કહું છું. મેં એકવાર પીધો હતો સાચી. પી જાઓ, પી જાઓ.
ચાલ બેટા, બસ હવે.
મમ્મી, આંખમાં તો નહીં જાય ને?
હમ હમ.
આંખમાં જાય તો આંખ તેજ થાય હવે.
આંખો આમથી તેજ થઈ જાય ને.
અમુકની બળે લાલ લાલ થાય.
ભલે એ જ.
કઈ અજીબ નથી થતું તમને?
અરે વાઘ રેશમ જેવા મસ્તી ના થઈ છે આનાથી. અમે બહુ ધોયું છે માથું.
એ તે માન ફોન આવ્યો ભરી. મમ્મી આ કપડાં ધોઈ નાખ્યા છે અને આ નોઝલ એની છે. અત્યારે નોઝલ રીનાબેન કહે કે હજી કાંઈ હકેલું નથી, પેલા મને મારું માથું ધોઈ લેવા દે.
બિસાડીએ બધા કપડાં ધોવડાવવા મને લાગે.
આજે અમારા ઘરે રેખાભાઈ આવ્યા છે અને મોટીમાં હોતા હે. મોટીમાં હાય કરજો. સારું ને રેખાભાઈ?
જી આઈ જો રીના આઈ બેટા.
શું કે?
ક્યારને વાટ જોઈ છે, અત્યારે જ આવ્યા છે અને આ બધું થઈ ગયું. બોલ.
હા, તો વાંધો નહીં. હા, હશે તો ઠીક છે.
જો, બે બાંધો છો કે વાતો કરો છો? ધીમે ધીમે કંઈક બાંધે છે, સરસા ચાલુ છે બે ભાઈ.
વિડીયો શરૂ કર્યો એટલે બંધ કરી દીધો.
હે, કંઈક ધીમે ધીમે સરસા ચાલુ હતી બે ભાઈઓની. હવે ચિંટુ અહીં બેઠો છે, એના પપ્પા બહાર બેઠા છે, બધા મહેમાનની આજે બધા જમવા ભાઈ બેઠા છે. દિલીપ બાપા જમવા બેઠા છે.
મમ્મી, આ શું કરો? હારો ને એનો હાથમાં મેં શરૂ કરી દીધો વિડીયો, ખબર હોય. મમ્મી ને પેંડા બહુ ભાવે છે તો રેખા ભાઈ લેતા હતા.
પેંડા એક વસ્તુ, મીઠી વસ્તુ કાંઈ વસ્તુ ભાવતી નહીં, એક પેંડા છે. પેંડા જ ખાલી ભાવે છે. બીજું અહીં બધું સફાઈ કામ નાથી બધું જમી લીધું તો બધું બીજું ઉઠાવે છે.
હા તો જો.
બે ભાઈ આજે મને કામમાં પોરો દઈ દીધો છે. આજ રાજીનામું આપી દીધું છે મને કે આજનો દી કામ તમારે નહીં મમ્મી કરવાનું, એટલે મને પોરો છે. અહીંયા રીના પોતા મારે છે મારે ચિંટુને તો.
ભાભી રાખડી નથી લઈ આવ્યા?
કોઈ વાર હું તો નથી લેતી.
લેતી ભાભી રાખડી સલન કેદું છે.
હું કોઈ વાર નથી લેતી.
લેવી પડે હોય, ના હાલે, બેન હારે બેહાડીને રાખડી બાંધવી પડે.
અહીં જોઉં તો.
લઈ આવો, હાલો. ના, તો ભલે કહેવાય.
ઈ કેદું ને બધાય બાંધે છે, કાં નથી ખબર?
પણ દક્ષ મેં કોઈ દી બાંધી.
હાલો ને હવે, હાલ હવે. ઓકે, તો બિઝનેસની શરૂઆત પપ્પા થઈને જ થઈ છે. કેટલા દીધા પપ્પા બિઝનેસ? કેટલા? 1200?
ભલે રહ્યા, એટલા તો જોઈ ને, એટલા 12 મહિના તહેવાર એટલા દીકરી બેન એટલા દેવા પડે ને કાલી. માસી.
હા, એટલા બધા નથી જોતા.
ના ના, ભલે રે રે, એટલા.
મને દઈ દો થોડા.
ભાઈ આવું છે?
રેખા ભાઈ, ચાલો.
સારું, હાલો.
પેંડા મમો. એ.
આ રીનાનું છે પડી ગયું. શું થશે? હવાઈ ગયા છે.
હવે કાંઈ નથી કે મેં તોડ્યું છે આમાં.
કેમ પૈસા જ લઈ લે બેટા. લાવ.
હાલ્યો ફોન. તો હું ને રીનાબેન આવ્યા છે. કા હું તો લઈશ, હવે તો લઈશ.
હજી હું નીંદરમાં હતી ને.
હવે તું રેવા દે.
રીના દીદી મારા ઘરે આવ્યા છે બધા.
દીદી.
જો ભીડું.
અને હું હજી સૂતી હું.
અમે લઈ જઈએ છીએ હવે ગુણી પાસેથી.
આ ગોસબુંડી એટલે કે અહીંયા અમે આવ્યા છે સિબલીસના ઘરે. એ ભાઈ, તો તું વહી જાઓ ભાઈ દૂર, અમે વિડીયો ઉતારીએ છીએ. હું આવું ગમતું નથી ને. જો આને આપણે ઘરે આવ્યા છે ગીતાફૂન ઘરે, તો મેં રાહ જોતી હતી કે રીના ક્યારે આવે.
આજે ફૂલ એન્જોય કરવાનો સન્ડે.
યસ.